ઉપરાષ્ટ્રપતિ સી.પી.રાધાકૃષ્ણનના હસ્તે એનસીસી પ્રજાસત્તાક દિવસ શિબિરનું કરાયું ઉદ્ઘાટન. કેડેટ્સની શિસ્ત અને દેશપ્રેમને ઉપરાષ્ટ્રપતિએ બિરદાવ્યા. નવી દિલ્હીના કરિયપ્પા પરેડ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય કેડેટ્સ કોર્પ્સ દ્વારા આયોજિત વાર્ષિક પ્રજાસત્તાક દિવસ શિબિરનું 2026નું ઉપરાષ્ટ્રપતિ સી.પી. રાધાકૃષ્ણન દ્વારા મંગળવારે વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિએ શિબિરની મુલાકાત લઈ યુવા કેડેટ્સની શિસ્ત અને દેશપ્રેમની ભાવનાની પ્રશંસા કરી હતી. પ્રજાસત્તાક દિવસની પરેડ પૂર્વે આયોજિત આ શિબિર ભારતની વિવિધતા અને એકતાના પ્રતીક સમાન છે, જેમાં સમગ્ર દેશના વિવિધ રાજ્યોના કેડેટ્સ સહભાગી થયા છે. ઉદ્ઘાટન સંબોધન દરમિયાન ઉપરાષ્ટ્રપતિએ એનસીસી ને વિશ્વના સૌથી મોટા યુવા ગણવેશધારી સંગઠન તરીકે બિરદાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ સંગઠન યુવાનોમાં રાષ્ટ્ર પ્રથમની ભાવના, સામાજિક જવાબદારી અને નેતૃત્વના ગુણો વિકસાવવામાં પાયાની ભૂમિકા ભજવી રહ્યું છે. કેડેટ્સને પ્રોત્સાહિત કરતા તેમણે ઉમેર્યું હતું કે એનસીસી દ્વારા અપાતું શિક્ષણ અને તાલીમ માત્ર સૈન્ય માટે જ નહીં, પરંતુ સક્ષમ નાગરિકોના નિર્માણ માટે પણ અત્યંત અનિવાર્ય છે. આ શિબિરમાં ભાગ લઈ રહેલા કેડેટ્સ આગામી 26મી જાન્યુઆરીના રોજ કર્તવ્ય પથ પર યોજાનારી પ્રજાસત્તાક દિવસની પરેડમાં પણ સામેલ થશે. એક મહિના સુધી ચાલનારી આ શિબિરમાં કેડેટ્સ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, શસ્ત્ર તાલીમ અને શિસ્તબદ્ધ સ્પર્ધાઓમાં પોતાની પ્રતિભા પ્રદર્શિત કરશે. આ કાર્યક્રમમાં એનસીસીના વરિષ્ઠ અધિકારીઓ અને સંરક્ષણના મંત્રાલયના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે યુવા શક્તિને દેશના ભવિષ્યના ઘડતર માટે પ્રેરિત કરી હતી.